હું શું તાર કાકી
બધા બગડી ગઈ.
મારું કીધું છે ને કે માનતી જ નહીં. માન
કોમેન્ટો કરો.
પણ થોડુંક કામ કરીએ તો સારું.
અત્યારે ભાઈ ને રગેડા ઉતરવા મળ્યો. મોંઘારા મહેમાન જો દુકાન વાળા હોય ને એને એવો પાવર હોય, બીજો બદલાઈ લઈશું.
કોણ આવ્યું?
કા આર્યનભાઈ?
હા, આપણે
સાચી વાત છે. નવો હિસકો બાંધ્યો એમ જો. આ હિસકો છે ને આપણે અહીંયા નવું મેળવેલું છે ને એમાં હિસકો બાંધ્યો કા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને સવાર સવારમાં છે ને ભાઈ જો અહીંયા ઢગલો ખોલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને અહીંયા છે ને એમાં જલુભાઈ જો તૈયાર થઈ ગયા. ને જલુભાઈ તૈયાર થઈ ગયો તું? હા, એને આવવાનું છે. હા જો
બેઠા.
આ જલુભાઈ ને અમારે છે ને એ બધા બેઠા છે. એને છે ને કોઈને હાજર બધા દાંત કાઢતા કા હે રોવો હું આ બધું બગાડી નાખ્યું, બધું છે ને બગડી ગયું. અહીંયા છે ને પાણી છે ને ભાઈ બહુ ભર્યું ને આમ જો લીલના પોપડા તમે જો, આમ જો હજી પાણી ભર્યું જો. હા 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 હા. હવે છે ને આ ખુલે ને પછી ખબર પડે કેટલું નુકસાન થયેલું છે એ. બાકી તો જો અત્યારે ખુલવા મળ્યું. આને છે ને અંદર લગભગ ઝાઝું પાણી નહીં ગયું હોય આમાં, પણ કેટલું ગયું હોય એ ખુલશે પછી ખબર પડશે. આમાં છે ને ઝાઝું પાણી ગયું નહીં, જોવો વાંધો નહીં આવ્યો. આવ્યો બા? નહીં આવ્યો ને? નહીં વાંધો નહીં આવ્યો ભાઈ. આમાં છે ને કોરું છે, અહીંયા ખાલી જરીક આમ તો જુલું છે, બાકી છે ને આ બાજુ જોઈએ કેટલું કેટલું જુલું છે એમ. આમાં છે ને તો વાંધો છે નહીં. નથી નથી ભાઈ પાણી નથી.
હમણાં હુકાવા દેવા કે નાખી દેવા?
હે
નાખી દેવા કે હુકાવા દેવા?
ભલે ને પીડ્યા, પાણી તો ગયું ને.
મવે જવાનું છે અમારે.
હે મવે જવાનું છે.
મવે
તો આમાં છે ને મને એમ હતું કે પલ્લી ગયા છે, પણ પલ્લા નથી. કાં ચલું તું જાગતો હો?
તો હુકાવા દો.
વરસાદ આવ્યો તેવા જાગતો હો? હે જાગતો હો?
એમને હુકાવા દેવા કે
હા ભાઈ હેને હુજ્જુલો હતો કા? જો ભાઈ આમાં વાંધો નહીં આવ્યો.
વાંધો નહીં આવે.
તો હવે છે ને ભલે હુકાતા, કારણ કે હવે છે ને આમાં નાખવાની ગણતરી હતી, પણ આમાં ને નાખવા. ત્યાં જાવ આપણે
માવે રામ.
મોવે ને જવાનું આપણે છે ને અહીંયા લાકડા પડ્યા ને એ લાકડા લઈ જવાના છે ને, નેવા પડે ને એના પાણીના, એ નેવાનું છે ને પાણી બહાર વીયું જાય ને એવી રીતનું કરવાનું છે. તો આમાં છે ને લાકડા છે કે એ લાકડા થોડાક લેતા જવા છે અને ના છે ને ડુંડા ખોળવાના છે, કારણ કે કેવી હાલત છે એ બધું જોવાનું છે ને ના હિરખો કરવાનું. ફેમિલી તો આ છે ને ઢગલો છે ને એ રાતે છે ને બધું પાણી છે ને આમાં થતું હતું આમાં, કારણ કે આ નેવા પડે કે આના એ બધા નેવા છે ને આમાં જ હતા, કારણ કે ઓલી બાજુ પાણી નહોતું નીકળે એમ ને આ બાજુ નહોતું નીકળે એમ, એટલે છે ને બધું વચ્ચે ચડી ગયું. હા તો હવે છે ને આ ખોલવાનું છે, કેટલું પલ્લેલું હોય, આમાં હજી પાણી ભર્યું છે, કેટલું પલ્લેલું હોય એ જોવાનું છે, કારણ કે બધે ફેરવા તો પડશે તેમ થાય તે.
પાણી ભર્યું.
આ છે ને ખોલી કેટલા બગડેલા છે એ ખબર પડે. તો પછી છે ને એ બગડેલા હોય ને એ બધા નોખા કાઢી લેવાના ને હરખા છે ને વ્યવસ્થિત પાછા કોરા કોરા રહેવા દેવાના, એવી રીતનું કરવાનું છે. ફેમિલી તો બધું છે ને હરખું કરવાનું હતું ને હરખું થઈ ગયું છે. જો આવી રીતની પટ્ટી બનાવી છે. આમાં છે ને હવે અહીંયા ડુંડા નાખવાના છે. તો બધી પહેલેલા છે
કઈ પલ્લેલા તો નહીં, પલ્લેલા નહીં.
હે, મને છે ને એમ હતું પલ્લી જાય છે, પણ પલ્લેલા નહીં તો એ તે હજી જોવે છે. તક તક પહેલા હોય તો પહેલા હોય, બાકી છે ને આ બધા ઉથરેટી લાગી જાય. ફેમિલી તો આવી રીતનું કંઈક કર્યું છે. હવે છે ને આ પીળી તાલપત્રી છે ને એ ડાયરેક્ટ વાંટામાં નાખી દેવાની, એટલે નેવાનું પાણી છે ને બધું આ બધું હેઠું ઉતરી જાય, એવી રીતનું કર્યું છે. ને છે ને અત્યારે ગરમીના પલ્લાઈ જશે ફૂલે ફૂલ. તો હવે છે ને વરસાદ આવે આવું થાય તે વાવવાનું તે હરખા કરી જવાના. અત્યારે છે ને ફૂલે ફૂલ ગરમી થઈ ગઈ છે, અત્યારે છે ને જવું છે ઘેરે. ફેમિલી તો ઓલા પણ છે ને મસ્ત મસ્ત ડુંડાનું બધું કામકાજ પતાવી દીધું છે ને અત્યારે છે ને પાછું વાદળું સીધું છે, જો વાદળું થઈ ગયું છે. ને હવે છે ને આ ડુંડા છે ને હવે લઈને આમાં નાખીએ છે. અહીં જો ભાઈ કામકાજ ચાલુ છે. કેમ કામ કરવાનું?
કીવાના નથી એટલા નાખ્યા,
એટલે જ નાખ્યા ને પણ
પણ ગરમી થઈ.
કારણ કે છે ને વાદળા ને એવું થાય ને એટલે ગરમી છે ને ફૂલે ફૂલ થવા મળે. તો આમાં જેટલા નખાય ને એટલા નાખવાના છે, ને વધારે વાદળા થાય ને તો આગળ ઓલા પણ નાખ્યા ને એના ઢાંકવા જવું પડે. હું શું તાર કાકીને
મજા બગડી ગઈ.
હું શું
મજા બગડી.
મજા બગડી જાય કા?
હા.
તો ઘડી વારમાં છે ને મજા બગડી જાય કા? હે આને હે ને કામ કરવા ના પાડો ને તોય કામ કરે, પછી છે ને મજા બગડી જાય. અત્યારે એને ફેર ચડવા મળ્યો કા?
જો ગરમી થતી ને એટલે.
ગરમી થતી એટલે વાહ વાહ મજા બગડી જાય તરત આની. કાજલું
હા.
હું છે ને ના પાડો ને તોય કામ કરે એવું હોય. તો પછી છે ને કોમેન્ટો કેવી આવે તમે કામ કરાવવામાં, મારું કીધું છે ને કે માનતી જ નહીં.
કોમેન્ટ કરો.
માન
કોમેન્ટ કરો.
પણ થોડુંક કામ કરીએ તો સારું,
સારું એવું હોય
કોમેન્ટ કરો.
આપણા શરીરને સારું છે,
એ કાકા,
આપણા શરીરને.
સારું રહે થોડુંક કામ કરીએ તો.
એ કાકા, કોમેન્ટ કરો.
હા હા કોમેન્ટો કરો ભાઈ. આને છે ને હું ના પાડું વગર ને પછી છે ને કાંઈક વધારે કાંઈક આમ ગરમી થતી હોય, વધારે બળ કરે એટલે છે ને મજા તરત બગડી જાય. કા બગડી જાય?
એ તો ઘડીક ફેર છે હોય તો સારું થઈ જાય.
સારું થઈ જાય, સારું ન થઈ જાય પણ આમાં છે ને ધંધે લાગી જાય એવું થાય. તમે હું છે ને ગયેલો તો ગામમાં હું લેવા ગયો? હાજલું હું લેવા ગયો? હે આમ જો આ ઝબલો ભાળે ભાઈ છે ને, આ ઝબલો ભાળે, આ ઝબલામાં છે ને 100 રૂપિયાનો ભાગ લેવો. કેટલા રૂપિયાનો ખાવાને તાર ભાગ? હે આને છે ને આગળ શું થતું હું ફેર સીડ્યા ને એને હાટું છે ને કોણ લેવા ગયો કોણ.
એને દેવાનું, એને ફોન ખાવો હો, ફોન ફેર સઈડા.
તો આમાં છે ને લાટબંધનો ભાગ છે, પણ આપણે છે ને ખાવાનો છે, જલુન ને દેવાનો. કા
એને ફોન ખાવો હતો, ફોન તો કઈ મળે નહીં.
એવું તો તારે ફોન ખાવાનો, તને કોણ નહીં મળે હો.
હા, તો એને કઈ દેવાનું
તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત કોણ લેવા તો ઓગળી ન જાય ને એ પેલા ખાઈ લઈએ. એને ભાઈ લીલે ન દેવો એને
ઈ કે નહીં મારી.
નહીં મારે એમ કે.
હા, તમને મારે ને હવે નહીં મારે.
તો પછી ને કોણ લેવા છે તો કોણ ખાઈ લઈએ. અમે તો મસ્ત મસ્ત છે ને કોણ ખાઈ લીધો છે. આમ છે ને આન પાસે હું કોણ માગું તો એક બટકું નહીં દે ભાળ. હે
એટલે એમ કાઢી દે, તમે તો બ ભાટ ખાઈ ગયા.
આમ તો જરૂર એક બટકું એક બટકું એક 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 બટકું એક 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 બટકું એક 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 બટકું નહીં દેતા બોલો કોઈ. તો જરૂર તારે વેફર ખાઈ દઉં ને? હે તારે વેફર ખાઈ દઉં? અહીં રે, અહીં રે. એક બટકું દે તો આપો, એક બટકું આપ ને તો આ વેફર આપો. આમ તો આપ્યો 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 આપ્યો.
કેમ બોલી?
હે એક બટકું આપ્યું તો હે, પણ અહીંયા છે ને થોડીક લાલચ દેવી પડે. વાદળો સીડો આમ જો કેવો કાળો ભમર સીડેલો છે આમ જો. ને છે ને કાગળ ઢાંકી દીધું છે સરખું. ને અડધા ડુંડા છે ને ઓલા પણ પીડા ને એના માટે છે ને ઓલો કાગળ ઢાંકી દીધું, કારણ કે વાસટ બાસટ લાગે નહીં. ને ઓલા પણ છે ને ખુલ્લું કરેલું છે ને તો ના હરખું કરવા દાવો છે, કારણ કે જો આ દેવા મળશે ને તો કોઈના હાથમાં રહે નહીં. એટલે છે ને ફટાફટ જઈ. ફેમિલી આ ડુંડા છે ને હેરાન કરી દીધા છે, ધંધા લગાડી દીધા. સમજો વાદળું સીડું તો આ છે ને નીકળ્યા પોળા કરવામાં ને ભેગા કરવામાં જ રહ્યા, કારણ કે આમ જો કેટલો કાળો વાદળું સીડું, આમ કાળો ભમ્મર થઈ ગયું, કેવો થઈ ગયું. ને અમારા ભાઈને જો રમવું હોય, કારણ કે છે ને આજ આખો દી ડુંડામાં ને ડુંડામાં જ રહ્યા. ઘડીક વાર પોળા કર્યા, ઘડીક વાર હિરખું કર્યું, તો ઘડીક વાર પાછા ભેગા કરી. અત્યારે બધા આ ધંધે લગાડી દીધા. આ ડુંડા એ છે ને પૂરેપૂરા ધંધે લગાડી દીધા ને.
તો હું હજી પોળા કર્યા હાથથી તો પાછા ભેગા કરવા
હા ને આકડે છે ને આ પેક કરી વયું જવાનું છે, કારણ કે આ તાલપત્રી છે ને માથે ઢાળ પાડી દેવા, આ કાગળ પીડ્યું ને એ કાગળ છે ને ત્યાં ઢાંકી દેવું. પછી છે ને સવારમાં તડકો નીકળે ને તો ઉઘાડ વાવવાના છે, અગર એમને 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 પીડા રહેવા દેવા. કારણ કે આપણને એમ થાય કે ઘડીક વાર છે ને તડકો નીકળો તો પોળા કરી દઈએ, તો પોળા કરવાને બદલે વાદળું સડી જાય તરત. કાં
ઠકવાડી દે.
અત્યારે ભાઈ ને રગેડા ઉતરવા મળે, બહુ રગેડા ઉતરે
બાજરો આમણે મીઠો લાગે, મોટ લાગે ને.
ન લાગે વાહ વાહ. તો આવી રીતનું કંઈક ઢાંક્યું છે જો, કારણ કે આ નેવાનું પાણી છે ને એ બધું છે ને આ તાલપત્રીમાંથી હેઠું ગયું છે, તો આવી રીતનું ઢાંકી દીધું છે. ને હવે છે ને આની માથે કાગળે ઢાંક્યું છે, તાલપત્રી ઢાંકેલી છે, બે વસ્તુ ત્રણ વસ્તુ ઢકાઈ ગયું છે. એટલે છે ને હવે પલવાનું કંઈ બીક છે નહીં. અત્યારે શરૂ થઈ ગયું છે, હવા આવતો છે તડ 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 તડ. તો અત્યારે છે ને મહેમાન આવ્યા છે, મોંઘારા મહેમાન. જો
કોણ આવ્યું?
મો વાળા મહેમાન આવ્યા.
ઊંઘમાં છે ગાડી હજી.
હે આમ હમું હતો, આમ હમું હતો.
હા, આજે એને હુવા નથી મળ્યું બપોર પછી, એવું છે સમજ્યા?
હે
હુવા નથી મળ્યું બપોર પછી આજે એને.
કેમ?
અને 5 વાગે 5 વાગે હુવાનું હોય એને 2 વાગ્યા.
વાહ વાહ, તમારે ભાઈ સિટીમાં ભાઈ ટેમ હોય તમારે તો છોકરાને ટેમ હોય.
અમારે નહીં, છોકરા નહીં, અમારે ટાઈમ નથી.
અમારે બેન ની આવી ગયો.
અમારે તો કેમ હતો હોવાનો જ.
વાહ વાહ, રોકાવા ને ના
રોકાને આગળ પિયુષ જવું છે, જવું પડે એમ છે,
કેમ? ના ના રોકાઈ જાવ નહીં,
જવું પડે એમ છે, દુકાનનું કામ હોય ને પાછું.
કંઈક બનાવી નાખશે સારું.
નહીં, આપણે કઈ નહીં હાલે.
કા બનાવું ને આ ભાઈ છે ને એ ડાયરેક્ટ વી ગયેલા છે.
અને રોકાઈ.
કા હાચી વાત છે?
હા, કઈ નહીં, આટા મારી.
ના શું કરો તો? વાહ વાહ, મોહ માટે મારા. હે જઈશું, હાચી વાત છે? મોહ માટે મારે.
એ હું કઈ ખબર છે? એ કે મને હું બાધી બાંધતો ને ત્યારે મને મોવા લઈને આવું, બધા લઈને આવતા.
હા
હવે તો મોવામાં રહેવાની મજા આવે કે
હા, વાહ વાહ, હે મજા આવે.
મજા આવે ને.
એ ભાઈ હે ને એના બાપાનું ઓપરેશન કરવા નહીં ઘણા ઘણા ઉત્સવ હતો ને તે દુના ગયેલા હતા રોકાવા, તે આવડે ભેગા ને ભેગા રહેતા. ખબર
હજી લીધા છે હારે.
કામ કરો હે
પપ્પાને જવાનું થાય તેથી મૂકવા આવવાને હે, તારા ઘરે રાખવાની હે.
તમારી દુકાન પર નનકી પડે ને કારીગરો હામટા છે જઈશું.
હા.
આપણે મોટી કરી નાખશું દિવાળી, દિવાળી પછી બીજી કરી નાખશું.
મોટી કરવાની. વાહ વાહ ભાઈ, એ ભાઈ છે ને પાર્ટી કામે ગયેલી છે એટલે મોટી કરશે.
આગળ તો ભાઈ
આમ જો ભાઈ શેઠિયા માણસ છે ને કૂતરા રમવાનું તો મજા આવી ગઈ, પણ એને છે ને લુગડા મેલા થઈ ગયા. આમ જો કૂતરો ગારામાં લાવ્યો ને જો અહીંયા મેલા કરી નાખ્યા, અહીંયા મેલા કરી નાખ્યા, ગમે એવો હોય એને પકડી લ્યો તમે.
હાલે હાલે, આપણે દુકાન બીજો શર્ટ પહેરી લો.
વાહ વાહ, જો ભાઈ દુકાન વાળા હોય ને એને એવો પાવર હોય, બીજો બદલાઈ લઈશું. કા આર્યનભાઈ સાચી વાત છે?
હા, આપણે તો એમ કરવું પડે કે અર્જન. હા, અમારા આર્યન લુગડા કેટલા બદલ્યા હતા?
આ તાલે ઘેર લઈને આવ્યો કે અહીંયા હતું? હે
અમારના મેળા.
અમારા.
એના મેળાનું છે?
હા, આઠમના મેળા.
હા ભાઈ, આઠમના મેળાનું છે ને અત્યારે રમે છે.
હા, મામીને લઈને કે
તને લેતા આવજો એમ કે આતાને આતાને
દાયા.
મામી
આતાને લઈને આટો મારવા આવજો એમ કહેવાય.
હતા દાદા.
હા હો આવશું હો.
વો કે.
ફેમિલી તો મહેમાન તો છે ને વી ગયા છે ને મારા બાની છે ને આવી ગયા છે, એ મોવી ગયેલા હતા ખબર.
હા ભાઈ, મોવે જા, બેન ને ઓલે જા, ખબર કાઢવા જા.
હા હા, ઘણા ઠેકાણા જીન વી આવ્યા છે ને અહીંયા છે ને મચ્છર આવે કે મચ્છર એટલે ભઠ્ઠી કરી નાખી છે, કારણ કે આ ભેહુંને છે ને મચ્છરા કરડી જાય છે. અત્યારે છે ને વાડીની લેટ છે એની, એટલે છે ને આમાં અંધારું છે. અત્યારે છે ને ભાઈ વરસાદ આપણને આજ બહુ ખબર, એમાં તો બધા ખાડા બાડા ભર્યું છે, એટલે વરસાદ છે ને હેરાન કરી દીધા છે. આ ડુંડા બુંડા બધું પીડ્યું ને બહુ હેરાન કરી દીધા છે. બીજા બધા મહેમાન તો વી છે, પણ આ એક મહેમાન રોકાઈ જાય. કા બેન? આ બેન છે ને આજ મહેમાન થવા વાળા છે. કા મહેમાની કરવા?
હમ. હા.
હા જો એ મહેમાની કરવા એ છે ને ભાઈ ગોદીબેનની છોકરી છે. ને મારા જલુભાઈ શું કરે? હે મચ્છોંબી? હે મચ્છોંબી મચ્છોંબી હો ગોદી બેન ગોદીબેન મારે શું થાય?
ગોતીબેન તમારે શું? ગોતીબેન તમારે શું આવે? તમારે શું થાય?
ઈ આ બેન કે ગોદીબેન મારે શું થાય?
કોમેન્ટ આવે લેતી લોકો.
ગોદીબેન મારે શું થાય?
હટ.
ખબર નહીં?
મને ખબર.
એટલે આમ જો ભાઈ એને ખબર નહીં ગોદીબેન મારે શું થાય ને એ ખબર નહીં એને. તને જેટલું ખબર હે ગોદી ફૂઈ હે મારે શું થાય?
ગોડી ફૂ.
ગોદી ફૂઈ મારે શું થાય એમ?
બે.
હા એ છે ને ભાઈ ગોદીબેન છે ને એ મારા હગ્ગા બેન છે ને આ છે ને હગ્ગી ભાણકી છે મારી. કારણ કે આપણે છે ને મારે 5 બેનો છે, 5 બેન છે ને એમાં મારે ભાણક્યું કેટલું છે? 2. એક છે ને સુનીતા બેન, મોટા બેન છે ને વચ્છન બેન, તો એની છોકરી સુનીતા બેન એ મારે ભાણકી છે. ને બીજા રવીના બેન, તો આ રવીના બેન છે ને એ મારા ભાણકી છે. ને એને છે ને ખબર નહીં, એવડી મોટી છે ને પણ આને છે ને કાંઈક બુદ્ધિ નથી. બોલો ભાઈ જય માતાજી એમ કે
જય માતા.
જય માતાજી, જય માતાજી.
જય માતા.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને માતાજીના દર્શન કર્યા કાં આજે?
હા.
કાજલું ને અમારા જલુભાઈ છે ને ભાઈ આજ નવો હિસકો બાંધ્યો એમ જો.
હા.
આ હિસકો છે ને આપણે અહીંયા નવું મેળવેલું છે ને એમાં હિસકો બાંધ્યો કા?
હા.
હા અમારા જલુભાઈને હિસકો ખાવો તો હિસકો બાંધી દીધો કા જલુ?
હા.
હા તો આપણે શું કહેવાનું છે? લાઈક કરી દેજો,
લાઈક કરી દેજો,
શેર કરી દેજો,
શેર કરી દેજો,
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા પાક્કું કે?
પાક્કું.
હા કેમ કરવાનું?
પાક્કું.
આમ કરવાનું કેમ?
આમ.
હા કરી દેજો કે તો.
આમ તો કોઈ તો ન આવતો.
હા અહીંયા છે ને કુતરાભાઈ મારે છે ને બહુ આવે કાં જલું?
હા.
અમારે રોકીભાઈ હોય ને તો રોકીભાઈના ભાઈબંધો ઝાઝા છે કાં?
હા.
તે હથવારો હથવારો છે ને આવી જાય છે. ને અત્યારે બધી પાર્ટી છે ને અમારે અહીં બેઠી છે. ઘરે બધી પાર્ટી બેઠી છે ને અમારે જલુને છે ને હિસકો ખાવાનું બહુ મન છું ને તે હું કહું હિસકો બાંધી દઈએ. આ હિસકો છે ને અમે પહેલાં લાવ્યા હતા, જૂનો હિસકો છે કાં?
હા.
તે આજ છે કે બાંધી દીધો કાં જલું?
હા.
આજનો વીડિયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
રામ રામ.